થયા. હવે અભિયાન ઉપાડવાની જરૂર છે કુમાર કેળવણી. મારો અનુભવ કહું, 20-22 વર્ષથી હું માલમાં નોકરી કરું છું અને પહેલાં મંડેર હતો 5.5 વર્ષ, ત્યાંથી જ અહીંયા આવ્યો છું હું બદલી. એટલા વર્ષના મારા અનુભવ, કદાચ હું ખોટો હોઈ શકું, પણ મેં જે સમજ્યું છે એ ઉપરથી મને એવું સમજાણું છે કે તમે સફળ થયા, દીકરીઓ ભણે છે. આપણો જ માલનો દાખલો લ્યો, આ વર્ષે પહેલું વર્ષ એવું છે કે દીકરાઓની સંખ્યા માલમાં પહેલી વખત આ બાલવાટિકામાં વધારે આવી. આજ 20-22 વર્ષથી દીકરીઓની સંખ્યા જ વધારે રહેતી. હાલો, એ તો કુદરતી છે, હોય, બની શકે, પણ દરેક ધોરણમાં વાર્ષિક પરિણામમાં દીકરીઓ જ આગળ હોય. એ પહેલા ધોરણથી, પહેલાં 7 હતા ધોરણ, હવે 8 થયા. દરેક ધોરણમાં દીકરીઓ જ આગળ હોય. બહારની સ્પર્ધાઓ શાળામાં ઘણી થતી હોય, બહાર જિલ્લામાં થતી હોય, તાલુકા મથકમાં થતી હોય, બધે જ દીકરીઓના નંબર આજ સુધી, અત્યારની તારીખ સુધી. આ તમે બે ઇનામ આપ્યા એ દીકરીઓ જ લઈ ગઈ, એમાં દીકરાઓને મનાઈ નહોતી, બધાને છૂટ હતી. બધે દીકરીઓ. માત્ર છેલ્લા 5 વર્ષમાં એ પણ એક જ એવી જગ્યા હતી કે જેમાં દીકરા નંબર લઈ આવતા રમત ગમત. છેલ્લા 5 વર્ષમાંથી એ પણ દીકરીઓ એના હાથમાંથી છીનવી લીધું છે. હા, પોતાની ધગશ, પોતાની મહેનત, પોતાની લગન ને પોતાની તૈયારી, હોશિયારીથી છીનવી લીધું. તો શું કામે દીકરા એકેય ક્ષેત્રમાં અત્યારે નથી. દીકરીઓ આપણે મા બાપને બધાથી વાલી દીકરીઓ હોય. અને હમણાં પહેલાં મેં વાત કરી એમ બે ઘર તારે, પણ દીકરા પણ મોટા થઈને આ એ જ શિક્ષકો હશે, કાલે એ જ અહીંયા ક્યાંક બેઠા હશે, એ જ સરપંચો હશે, એ જ ધારાસભ્યો હશે. દીકરીઓ પણ હશે, એમ દીકરા પણ હશે ને, ખેતી કરતા હશે, ધંધો કરતા હશે, નોકરી કરતા હશે, રાજકીય ક્ષેત્રમાં હશે, સામાજિક ક્ષેત્રમાં હશે, પણ એનું ભણતરનું લેવલ અત્યારે તમે જુઓ ને તો બહુ ચિંતા કર્યા જેવું છે, ખૂબ ખૂબ ચિંતા કર્યા જેવું છે. એટલે દીકરીઓ તો ભણે જ છે, એ ઘરકામ કરે છે, હંજવારી પોતા કરે છે, મા બાપને મદદ કરે છે, બધું કરતા કરતા એ દીકરીઓ ભણે છે. લેસન, આપણી શાળાની વાત કરીએ હતા તો દીકરીઓનું લેસન બધાથી વધારે તૈયાર હોય છે, ટાઈમ ટુ ટાઈમ હોય છે, એની ગેરહાજરી પણ નથી હોતી. જ્યારે હવે કુમારો નહીં કહું, આ ઢગા ઢગા શબ્દ વાપરીશ, શું કામ કે ચિંતા છે, થોડી ખીજ પણ છે અને સાથે સાથે ચિંતા પણ છે. દીકરા નથી ભણતા, એવું નથી કે એને ભગવાને મગજ નથી આપ્યા, થોડોક મા બાપનો વાંક છે, વધારે લાડ કોડ, મારો દીકરો મારો દીકરો, અને થોડીક એની બેદરકારી. લાડને કારણે એની આળસ વધી ગઈ, બેદરકારી વધી ગઈ છે. બધું છે, તમે હમણાં ગમે એ કામ કહો તો બધું તૈયાર કરી દે, પણ ભણવામાં પાછળ છે. બીજા ગામની તો મને ખબર નથી, મેં 2-3 ગામમાં નોકરી કરી, એનો અનુભવ કહું કે એમાં તો દીકરા આ 22 વર્ષના અનુભવમાં પાછળ છે દીકરીઓ કરતા, અને કાયમીથી કાયમી પાછળ જતા જાય છે, કાયમીથી કાયમી બધી રીતે. તો.